શિક્ષણના સર્વાંગી વિકાસ તરફ એક મહત્વપૂર્ણ પગલું. મંત્રી સ્વરૂપજી ઠાકોર અને સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના હસ્તે અસાણા પ્રાથમિક શાળાના નવનિર્મિત શાળા સંકુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સમગ્ર શિક્ષા વાવથરાદ દ્વારા સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોજેક્ટ અંતર્ગત અસાણા પ્રાથમિક શાળાના નવનિર્મિત શાળા સંકુલનું રાજ્યકક્ષા મંત્રી સ્વરૂપજી ઠાકોર અને સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેમાં મંત્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તાના નવા ધોરણો સ્થાપિત કરે તેવા આવા આધુનિક સંકુલો ગ્રામ્ય વિસ્તારના બાળકો માટે આશીર્વાદ સમાન છે. જેમાં જીસીઈઆરટી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુરની પ્રેરણાથી બીઆરસી ભાભર દ્વારા આયોજિત તાલુકા કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં નાનકડા વૈજ્ઞાનિકોના આત્મસર્જનાત્મક પ્રયત્નોને બાળકોના નવતર અભિગમ અને વૈજ્ઞાનિક વિચારો પ્રોત્સાહન આપ્યું હતું. આ શુભ પ્રસંગે મંત્રી સ્વરૂપજી ઠાકોરે શાળા અને ગામના તમામ બાળકોને બાળ દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.